નમસ્કાર મિત્રો, આજના તાજા સમાચારની વાત કરીએ તો સોના ચાંદીની કિંમતોમાં ફરીથી નોંધાયો ઘટાડો. જી હા મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોનું ખરીદવું એ પાછલા દિવસોમાં ખૂબ જ મુશ્કેલ બની ગયું હતું, પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો સોના ચાંદીની કિંમતોમાં દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે અને સૌથી કિંમતી ધાતુ સોનું સતત સસ્તું થતું પણ જોવા મળી રહ્યું છે. તો હજુ કેટલું સસ્તું થશે સોનું, જેની સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા આપણી આ ચેનલમાં તમે નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં મિત્રો. જ્યારે સૌપ્રથમ આજના તાજા સમાચારની વાત કરીએ તો મિત્રો સોનાની ખરીદી કરવી એ ખૂબ જ મુશ્કેલ બની ગયું હતું ને સોનું જે છે એ વધીને મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર વર્ગની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. પરંતુ હાલ વાત કરીએ તો હવે લગ્નગાળાની સિઝન ટાણે જ સોના ચાંદી થયા સસ્તા. જી હા મિત્રો, વાત કરી લઈએ તો આગામી દિવસોમાં હજુ પણ જો સોનાની કિંમતોમાં ઘટાડો થશે તો શેર માર્કેટમાં તેજી જોવા મળે, જેની સાથે સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સૌપ્રથમ માહિતી મેળવી લઈએ તો બાવીસ કેરેટ સોનામાંથી આપણે સોનાના દાગીના બનાવતા હોઈએ છીએ. તો બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ સોનું અગિયાર હજાર એકસો ને ચોત્રીસમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ અગિયાર હજાર ત્રણસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ અગિયાર લાખ તેર હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનામાં તો સતત ઘટાડા બાદ ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે. તો આજે એક ગ્રામ સોનું બાર હજાર એકસો ને સુડતાલીસમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ એકવીસ હજાર ચારસો ને સિત્તેરમાં, જ્યારે સો ગ્રામ બાર લાખ ચૌદ હજાર સાતસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો જેની સાથે સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો નોંધાયો છે. તો આજે એક ગ્રામ ચાંદી એકસો ને પચાસમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર પાંચસો ને ચારમાં, જ્યારે સો ગ્રામ પંદર હજાર ચાલીસમાં અને એક કિલો એક લાખ પચાસ હજાર ચારસોમાં જોવા મળી રહી છે. તો ચાંદીની કિંમતોમાં પણ સતત ઘટાડા બાદ હવે વાત કરીએ તો જો મિત્રો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો હાલ અત્યારે તમે ફાયદામાં રહી શકો છો, તો સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો નવેમ્બર મહિનો હવે શરૂ થઈ ગયો છે અને ખાસ કરીને વાત કરીએ તો આ મહિનો ભારતમાં લગ્નની મોસમ શરૂઆત દર્શાવે છે. પરિણામે વાત કરીએ તો સોનાની માંગમાં વધારો થવાની અપેક્ષા છે અને સોનાના ભાવમાં દરરોજ વધઘટ થતી પણ જોવા મળતી હોય છે. તો આજની વાત કરીએ તો મિત્રો આજે તો બજાર ખુલતાની સાથે જ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. જ્યારે દેવ દિવાળીના શુભ અવસર પર દેશમાં ઉત્સવનો ઉત્સાહ છવાઈ રહ્યો છે અને આજે સોના અને ચાંદીના ભાવ જે છે એ બજાર ખુલતાની સાથે સતત ઘટતા પણ જોવા મળી રહ્યા છે. તો આ કિંમતી ધાતુ સોનું અને ચાંદી છેલ્લા ઘણા બધા દિવસોથી સતત ઘટતું જોવા મળી રહ્યું છે અને બજારના નિષ્ણાંતો માને છે કે ડોલર મજબૂત થવા અને ફુગાવાના આક્રમણના કારણે અત્યારે સોના પર દબાણ વધી રહ્યું છે, જેના કારણે સોના ચાંદી જે છે એ સતત ઘટતા પણ જોવા મળી રહ્યા છે. તો સોનાની કિંમતોમાં અસર થતી વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટમાં સતત તેજી જોવા મળે, યુએસ ડોલર સતત મજબૂત બનતો જોવા મળે અને સોનાની માંગમાં સતત ઘટાડો જોવા મળે તો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં હજુ પણ ઘટાડો થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, રોકાણકારોએ ચાંદીને ગુડ રિટર્ન આપ્યું છે અને આજે ચાંદીના ભાવમાં પણ ઘટાડો નોંધાયો છે. ખાસ કરીને વાત કરીએ તો જો મિત્રો તમે ચાંદી ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં હજુ પણ સોના ચાંદી જે છે એ મોંઘું પણ થઈ શકે છે. ખાસ કરીને વાત કરીએ તો વધારાના કારણોની વાત કરીએ તો શેર માર્કેટમાં જો મંદી જોવા મળે તો રોકાણકારોની માંગ વધી શકે છે અને જો રોકાણકારો સોના તરફ વળે તો સોનાની કિંમતોમાં કડાકો બોલી અને સોનું મોંઘું થવાની પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, લગ્નગાળાની સિઝન શરૂ થતા જ સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો. જેની સાથે મહત્વના સમાચારની વાત કરીએ તો ચીનના એક નિર્ણયથી સોનાના ભાવ ફરીથી વધી શકે છે, તેની અસર ભારતમાં પણ જોવા મળી શકે છે. જી હા મિત્રો, વાત કરીએ તો વાત કરી લઈએ તો મિત્રો, ચીન સરકારે સોના પર વીએટી પ્રોત્સાહન દૂર કરવાનો નિર્ણય લીધો છે. આનાથી કિંમતો વધશે, જેનાથી તેની ખરીદી પણ વધુ મોંઘી થશે. ને નવા નિયમોની વાત કરીએ તો મિત્રો, છેલ્લા કેટલાક દિવસોથી સોના અને ચાંદીના ભાવ સતત ઘટી રહ્યા છે, પરંતુ ફરીથી વધારો થવાની પણ ધારણા જોવા મળી રહી છે. ચીને સોનાની ખરીદી પર મુક્તિ નાબૂદ કરી દીધી છે અને દેશના નાણાં મંત્રાલયે જણાવ્યું હતું કે આગામી દિવસોમાં એટલે કે એક નવેમ્બરથી રિટેલ હવે સંસાધન ગોલ્ડ જોવા મળી શકે છે અને વેચાણ પર અત્યારે મુક્તિ દાવો કરી શકે છે. તો સીધી અસર સોના ચાંદીની કિંમતોમાં થઈ શકે છે, જેના કારણે સોનું મોંઘું થવાની પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. તો આ નિર્ણય એવા સમયે આવ્યો છે કે જ્યારે ચીનનું રિયલ એસ્ટેટ બજાર સસ્તું થયું છે અને આર્થિક વૃદ્ધિ ધીમી પડી ગઈ છે. તો સોના પરનો વેટ દૂર કરવાથી સરકારી આવકમાં વધારો થશે. જો કે આ ફેરફારથી ચીનમાં સોનાનો ભાવ વધશે, જેનાથી ગ્રાહકો માટે મોંઘું તો થશે, પરંતુ ચીન વિશ્વનો સૌથી મોટો ગ્રાહક દેશ છે અને આ ભાવ વધારાથી માંગમાં અસ્થાયી ઘટાડો થશે, જેનાથી વૈશ્વિક સ્તરે સોના પર દબાણ વધવાની પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. તો આગામી દિવસોમાં સોના ચાંદીની બજાર જે છે એ મિત્રો ખેદાન મેદાન થઈ શકે છે, તો સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે નવા નિયમોની માહિતી મેળવીએ તો મિત્રો, નવો નિયમ અમલમાં આવ્યા પછી રોકાણ હેતુ માટે ખરીદી પછી વેરહાઉસમાં ડિલિવરી થયા પછી અત્યારે રિફંડ આપવામાં આવશે. જો કે આગામી દિવસોમાં આપણા ભારત ઉપર શું અસર પડી શકે જેની વાત કરી લઈએ તો મિત્રો, છેલ્લા કેટલાક મહિનાઓથી સોનાની ખરીદીમાં ઉછાળા વચ્ચે તેની કિંમત રેકોર્ડ ઊંચાઈએ પહોંચી ગઈ હતી અને સોનું જે ઓવરબોઝ ઝોનમાં પ્રવેશી ગયું હતું. જો કે નફા બુકિંગ, વૈશ્વિક તણાવ ઓછો થવા અને ત્યોહારોની મોસમ પછી સ્થાનિક માંગમાં ઘટાડો થવાના કારણે ભારતમાં સોનાની કિંમતોમાં મિત્રો તીવ્ર ઘટાડો થયો છે અને જો કે ચીનના આ નિર્ણયથી ફરીથી વધી શકે છે સોનાની કિંમતો અને આની અસર ભારત પર પણ પડી શકે છે. તો નિષ્ણાંતોનો અંદાજો છે કે આનાથી દેશમાં સોનાના ભાવ ત્રણ થી પાંચ ટકા વધારો થઈ શકે છે. તો મિત્રો, એકંદરે વાત કરીએ તો જો સોનું હજુ પણ મોંઘું થશે તો આગામી દિવસોમાં સૌથી કિંમતી ધાતુ સોનું મોંઘું થશે તો કયા કારણોથી? તો આ ચીનના નિર્ણયથી. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, સર્વ અત્યારે મધ્યસ્થ બેંકો દ્વારા પણ ભારે સોનાની ખરીદી કરવામાં આવી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, દિવાળી બાદ સતત સોનું ઘટી રહ્યું છે અને લગભગ વાત કરીએ તો મિત્રો હજુ પણ ઘટાડો થઈ શકે છે. અને હાલ અત્યાર સુધીની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં દસ હજાર રૂપિયા સુધીનો પણ ઘટાડો નોંધાયો છે. જ્યારે ભારતમાં સોના અને ચાંદીના ભાવમાં સતત ઘટાડાથી અત્યારે પાકિસ્તાનમાં સોનાના ભાવમાં અત્યારે લાખો બાર પહોંચ્યા છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, છેલ્લા કેટલાક દિવસોથી ભારતમાં સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. ત્યારે બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાંથી સોનાના ઘરેણા બનતા હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો જેની અંદર ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે મિત્રો ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને જેની અંદર કોઈ પણ પ્રકારની ભેળસેળ નથી કરવામાં આવતી, તો ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, છેલ્લા પંદર દિવસ દરમિયાન સોના ચાંદી સસ્તું થયું છે અને સાપ્તાહિક રજા અને દિવાળીની રજા અંગે ઇન્ડિયન એન્ડ બુલિયન જ્વેલર્સ એસોસિએશનની વેબસાઇટ પર અત્યારે જાણવા મળી રહ્યું છે કે સોના ચાંદીની કિંમતોમાં દસ હજારથી પણ વધુનો ઘટાડો નોંધાયો છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે વાત કરીએ તો સોનાના ભાવમાં સૌથી વધારે વધઘટ જોવા મળી રહી છે અને હવે આગામી દિવસોમાં હજુ પણ સોના ચાંદીની કિંમતોમાં ભારે વધઘટ જોવા મળે તેવી સંભાવનાઓ પણ જોવા મળી રહી છે. તો જો તમે હવે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આગામી દિવસોમાં લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં સોના ચાંદીના ટાર્ગેટ, જેની સાથે સોનું કેટલું મોંઘું થશે અને કેટલું સસ્તું થશે, જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલના માધ્યમ દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મેળવતા રહીશું.